સાલ આ જગ્યાએ આટલું ને આટલું પાણી ભરાય છે. આ જો આ બધાના ઘર આખા પાણીની અંદર ડૂબી ગયા છે. એટલે હોસ્ટેલ છે, ફૂલ પાણી ભરેલું પડ્યું છે. જો હોસ્ટેલવાળા બધા હાથ કરી રહ્યા છે. તો મિત્રો કેમ છો, મજામાં? તો મિત્રો અત્યારના વાગી ગયા છે સાડા દસ અને અત્યારે સવારનો સાડા ચારથી પાંચ વાગ્યાના આસપાસનો ધોધમાર વરસાદ ચાલુ છે અને જોરદાર પોણી પોણી આખા થરાદની અંદર પૂર આવ્યું હોય એટલું બધું પાણી આવ્યું છે. અને આપણે હવે જઈએ સોસાયટીની અંદર કેટલું પાણી આવ્યું જોઈ આવીએ અને પછી આપણે જઈએ બજારની અંદર, તો આપણે બજારમાં જોઈ આવીએ કેટલું પાણી છે અને કેટલો વરસાદ છે. લગભગ નદી આવી જાય એટલું બધું વરસાદ વરસ્યો છે અત્યારે. લગભગ આ વરસાદ આજનો અત્યારનો આજની તારીખ ચાર સાત બે હજાર પચીસની તારીખનો આજનો વરસાદ લગભગ સમગ્ર બનાસકાંઠાની અંદર હશે એટલો વરસાદ હતો. કારણ કે ત્રણ ચાર ફોન આવ્યા, એ બધાએ એવું જ કીધું કે અમારે ફૂલ વરસાદ છે, અમારે ફૂલ વરસાદ છે. તો ચલો આપણે હવે જઈએ જોવા માટે અને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહો. તો આપણે પહેલાં આપણા ઘરેથી સ્ટાર્ટ કરીએ. અને આ જુઓ હજી આકાશ કાળું ભમર છે, હજી તો વાદળ વાદળ કાળા છે, એટલે હજી પણ વરસાદ પડવાની ફૂલ વધારે શક્યતા છે. જો આ ઘરની આગળ જ પેલું તો બધું આ તૂટી ગયો આખો રસ્તો અને આપણું બાઇક આખી રાતનું આની આ જગ્યાએ ઊભું જ છે આની આ સ્થિતિમાં. હવે આગળ ધીમે ધીમે જઈએ. આ મહાદેવનું મંદિર છે ઘરની સામે એક્ઝેક્ટ. અને આ જો હાલ પાણી આ બાજુ જાય રહ્યું છે, હાલ વોકળો આવેલો છે ફૂલ, આ બધું ભરાઈ ગયું છે પાણીથી. રસ્તા કોઈ હાજા જ નહીં રહ્યા, બધા રસ્તા તૂટી ગયા છે. અને આ સામે રહ્યો આપણો પ્લોટ છે, એ તો આપણો પ્લોટ તો આખો નદી જ બની ગઈ છે, તળાવ હોય ને એવું. તો આ દશા છે સોસાયટીની અત્યારે. હાલ આ બધી જગ્યાએ પાણી છે, રસ્તા બધા તૂટી ગયા, રોડ તો છે જ નહીં આપણે સોસાયટીમાં. અને આ બાજુ પાણી, અને સૌથી વધારે પાણી તો આગળ હશે, પેલી ઇકો ઊભી ને એના પાછળના ભાગમાં ઘણું પાણી હશે. અને આ જુઓ સોસાયટીની દુર્દશા, દર સાલ આ જગ્યાએ આટલું ને આટલું પાણી ભરાય છે. આ જુઓ આ બધાના ઘર આખા પાણીની અંદર ડૂબી ગયા છે, લગભગ અડધા અડધા દરવાજા તો પોકવા આવ્યું છે પાણી. અને જો ચંપલે આપણું તૂટી ગયું પાણીમાં હેડતા હેડતા. છોકરાને બહુ મજા આવે છે પાણીમાં નાહવાની. અને હાલ ઘણી બધી ભીડ છે હાલ. અને ચંપલ કાઢીને નાખી દીધા આપણે, કારણ કે તૂટ તૂટ કરતા હતા એટલે. આ જુઓ જો તો સોસાયટીમાં પાણી જોયા પછી આપણે અત્યારે હાલ રોડ ઉપર આવ્યા. રોડ ઉપર તો એટલું આંકન પાણી નહીં દેખાતું, કારણ કે આ ઢાળવાળો રોડ છે. તમે જુઓ ને, આ કાચી ગટર છે આ રોડની સાઈડમાં, અને આ સામે નાળું મૂકેલું છે, એટલે એ પાણી બધું નાળાથી નીકળી ગયું હશે. અને હાલની તારીખમાં પણ આમ અંધાર ધબ છે અને મેં અંધારી રહ્યો છે, એટલે સો ટકા પાછું મેં ટૂંક સમયમાં આવું આવું થઈ રહ્યો છે. હાલ જોઈ શકાય છે આ આટલું અંધાર.
અને ધીમે ધીમે ઝરમર ઝરમર સોટાઈ ચાલુ થઈ ગયા છે પાછા ફરીથી. હવે આપણે થોડી વારમાં બજારમાં જઈએ, બજારની અંદર પાણી વધારશે એટલે બજારમાં જોતા આવા. હવે તો આપણે ઘરેથી બહાર આવ્યા અને અત્યારે રોડ ઉપર આવ્યા. જો આ રોડ ઉપર આ બાજુ ભારતમાલા બ્રિજ છે, સામે આ ભારતમાલા છે આપણને દેખાય રહ્યો સામે. અને આ જો આ રસ્તો લખેલો છે સામખિયાળી, ડીસા અને જોધપુર. અને હાલ તારીખે આ સામે હોસ્ટેલ છે, ફૂલ પાણી ભરેલું પડ્યું છે. જો હોસ્ટેલવાળા બધા હાથ કરી રહ્યા છે. અને હાલ સામે ટ્રેક્ટર ઊભું, આ જો આ ભાઈ પેલા જાય રહ્યા, કેટલો બધો બુડા ઊંધી પાણી છે. અને આ સાઈડથી આપણે જઈએ, પેટ્રોલ નંખાઈ અને પછી બજાર તરફ જાશું. અને પાછો ઝરમર ઝરમર મેહુલો ચાલુ થઈ ગયો છે. તો આપણે હવે થરાદ ચાર રસ્તા આવ્યા હતા. હવે થરાદ ચાર રસ્તાનો માહોલ જોઈ લઈએ કેવો છે. હવે અત્યારે સાધન ચાલુ છે, નાસ્તાવાળાનો ધમધોકાર ચાલુ છે, કારણ કે આવો વરસાદ હોય અને નાસ્તાવાળા તો ચાલુ જ હોય. આવા નાસ્તામાં ગરમા ગરમ પકોડા અને ચા હોય, મજા આવી જાય. વાતાવરણ મોસમ એકદમ રંગીન છે. અને આ બધો ચાર રસ્તા છે. સાચોર આ રસ્તો ભાભર મીઠા બાજુ જાય, ડીસા, અને આ રસ્તો વાવ જશે. હવે આપણે હવે આ રસ્તેથી અને ડાયરેક્ટ બજારમાં જઈએ અને વિડીયો સાથે જોડાયેલા જ રહો, બહુ મજા આવી જાય. તો આ હાઈવેનો વ્યૂ છે. સામે આગળ જેસીબીથી કંઈક કામ ચાલુ છે, પાણી ભરાઈ ગયું છે, ફૂલ પાણી ભરાણું છે એટલે હાલ જેસીબીથી બધું ખોદકામ ચાલુ છે. અને જો આ ગાડી જઈ રહી છે, અહીંથી થોડું દૂર છે એટલે દેખાશે નહીં, આપણે એની એકદમ નજીક જઈ જોઈએ. ગાડી એકદમ પાણીની અંદર ઘણું બધું આખા ટાયર ડૂબાઈ જાય એટલું પાણી છે. આપણે બાઇક આ જગ્યાએ સ્ટેન્ડ કરી અને જોઈએ. આપણે બાઇક આ જગ્યાએ સ્ટેન્ડ કરી દીધું અને હવે આપણે હોમે જવાનું છે. અહીંયા જોઈએ હવે કેવું વાતાવરણ છે, કેવો માહોલ છે વરસાદનો. બંને સાઈડ પાણી ભરાણું છે, એક આવવાના રસ્તા ઉપર ને જવાના રસ્તા ઉપર બંને બાજુ પાણી ભરાણું છે. એટલે હવે એક જ કામ થાય કે કે ડિવાઈડર તોડવું જ પડે. એટલે હાલ ડિવાઈડર તોડવાનું કામ ચાલુ છે, જેસીબી મશીનને લાવેલું છે અને બધું હમું કામકાજ. તો આ જગ્યાએ ડિવાઈડર તોડી અને પાણી કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ પાણી એટલું બધું નીકળ્યું નહીં. કાયદેસર ડિવાઈડર તોડવાની જરૂર આ જગ્યાએ હતી, પણ તોડ્યું. અને આ કાકાએ મારી જેમ શૂટિંગ કરેલા છે અને પાણી તોડ્યો તો એટલો ફેર પડ્યો નહીં. તમે આ જોઈ જુઓ, ખટારો આવેલો, એના ટાયર કેટલા ડૂબાય છે. ગાડી, બાઇક, આપણે બાઇક આ રસ્તેથી જ લઈને નીકળવાનું થશે, આપણે સીધું આમથી જવાનું છે એટલા માટે. અને ઊભા છે આ જગ્યાએ બધાએ બધા અંદર અહીં જે રોડ તોડવાવાળા હતા, પોલીસવાળા બધા છે આ જગ્યાએ. અને પેલી જગ્યાએ રસ્તો રાખેલો છે થોડોક, એ જગ્યાએ ફૂલ પાણી હેડે ગટર બનાવેલી છે. અને બીજું કે એ જગ્યાએ જગ્યા છોડવામાં આવી છે ઝાડ માટે, એના માટે. એ જગ્યાએ પણ પાણી ખૂબ ચાલુ. આ જેસીબી જાય આ જગ્યાએ જ કામ કરતું હતું, પણ આ ફરી નામથી નામ પાછું એ જગ્યાએ જતું રહ્યું. હવે હવે એ જગ્યાએ થોડું હમું કરશે.
અને મિત્રો, આવી જગ્યાએ પાણી ભરાયેલું હોય તો તમે બાઇક લઈને જતા હોય કે હેડતા જતા હોય ને તો ઘણું ધ્યાન રાખવું, કારણ કે ગમે તે જગ્યાએ ખાડો બીજો પડી ગયો હોય, કદાચ તને કોઈ એવા જગ્યા હોય, એ જગ્યા પોલી હોય, અહીંયા ખાડો પડ્યો હોય, જૂનો ખાડો હોય, ગટરનો હોય, આપણને ખબર ના હોય તો આપણે સીધું ડાયરેક્ટ અંદર પડવાનું થાય. એટલે ખોટું જીવ હાનિ થાય, શરીરમાં ઈજા થાય, એવું કામકાજ નહીં કરવાનું. એટલે જોઈ જોઈને જ ચાલવાનું, પહેલું જોઈ નાખવાનું એ જગ્યાએ ચલાય એવું છે કે નહીં, એટલે પછી ચાલવું, એનાથી વગર પેલે ચાલવું નહીં. એક ખાસ કરીને તકેદારી રાખવી. અને અત્યારે વરસાદ ચાલુ છે ધીમે ધીમે, પછી આવો માહોલ જામ્યો હોય. હાલ જુઓ કેટલી પબ્લિક છે. આપણે હજી બજારમાં જવાનું, આપણે હજી ઘરથી હાઈવે ઉપર જ આવ્યા હા, હજી તો બજારમાં તો આપણે હજી ફરીથી હવે જવાનું થાય છે. તો આપણે આ જગ્યાએ શાકભાજી લેવા આવ્યા હતા અને મિત્રો, આ થરાદની શાક માર્કેટ છે. જુઓ, શાક માર્કેટમાં પાણી પાણી છે અને આપણા મિત્ર છે, આ મિત્ર શાક માર્કેટમાં પોતાની શાકની દુકાન છે. અને શાકભાજીમાં ભાવ કેવા છે હાલ? અરે ભાવ નહીં કહેવાના કે ભાવ નહીં કે જેમ કે કોઈ ગ્રાહક ના આવે તો પછી. અને હાલ પાણી પાણી છે શાક માર્કેટમાં, તમે જુઓ. અને હવે આપણે બજારમાં જઈએ. આપણું બાઇક અહીંયા સ્ટેન્ડ કરી નાખ્યું છે અને હવે જઈએ બજાર. આપણે થરાદ બજારની અંદર આવ્યા અને બજારની અંદર થોડું સામે પાણી ઘણું બધું છે. અને બજારની અંદર ખાલી એક સસ્તામાં સસ્તી વસ્તુ હાલ વેચાતી હોય તો કેળા વેચાય સોના ચાર કિલો. બીજી બધી વસ્તુનો તો ભાવ જ આસમાન છૂ ગયો છે, એટલો બધો ભાવ છે. અને વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર, ડીમ ડીમ લાઇટ ને મજે મજે એવો. એટલે વસ્તી વીડિયો બનાવવું એટલે બધા જોવે રા કે આ શું નાટક કરે બજાર વસે, પણ આપણે નાટક કરવાના થાય છે. જો થરાદ બજારમાં આવું ને આવું જ પાણી ભરેલું છે. આખું થરાદ અત્યારે પાણી પાણી થઈ ગયું છે. આ સામે જુઓ કેટલું પાણી છે અને આ સાઈડ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ એટલું પાણી છે. અને આ જે રસ્તો તૂટેલો છે, આ જગ્યાએ પહેલાં ખાડો હતો, હમણાં જ બુર્યો છે અને આ જગ્યાએ પાણી છે. અને કેળા એકદમ સસ્તા છે હાલ. શું ભાવ છે કેળા?
પચાના બે કિલો સાહેબ.
પચાસના બે કિલો કેળા છે બજારમાં. સસ્તા સસ્તા તો હાલ કેળા જ હશે ને.
તો એને એમ તો સો રૂપિયા હોને હોને ત્રણ કિલો પચાસ, આપણે હોને ચાર કિલો.
ફોન ફોના ચાર કિલો હાલો એમ ને. તો અત્યારે ફોના ચાર કિલો કેળા છે બજારમાં. બીજી બધી વસ્તુ તો મોંઘી જ છે હાલ.
શાકભાજી મોંઘો છે.
શાકભાજી મોંઘું થઈ ગયું છે. અને આરો આ વિસ્તાર બસ સ્ટેન્ડ વિસ્તાર છે અને આ બસ સ્ટેન્ડની આગળ પાણી ભરેલું છે. આપણે મિત્રો અત્યારે થરાદનો કોઈ પણ ભાગ મૂકવાનો થતો નહીં, કોઈ પણ જગ્યા મૂકવાની, આખું થરાદ કવર કરવાનું છે વરસાદમાં. અને હાલ તમે આ જુઓ, આ જગ્યાએ બસની બસ સ્ટેન્ડની આગળ પાણી છે. બસ સ્ટેન્ડમાં ઓછું છે પણ બ રોડ ઉપર ઘણું બધું છે. આ જો આ ખાબોચિયું ભરાણું, આ જાય બસ જાય એ ભરાણું અને આ બસ અંદરથી પાણીમાંથી નીકળે એ જગ્યાએ પણ પાણી પાણી છે. અને હવે આ રસ્તાએથી સીધું આપણે ઘેર જવાનું છે. હવે આગળ જોઈએ, આગળ પણ કેટલું પાણી આવેલું છે. તો મિત્રો આપણે બજારમાં ફરી આવ્યા, કેટલું પાણી ભરાણું છે આખા થરાદમાં તમે જોયું. ઘરે આવ્યા, આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા અને હવે જમવાનું થાય તો જમી લઈએ. અને મિત્રો એક ખાસ વાત કહું છું કે અત્યારે વરસાદનો માહોલ છે એટલે પબ્લિક ફરવા બહાર જતી હોય છે, એમના માટે હું ખાસ કહું છું કે તમે પહાડોમાં ઘણા ફરવા જતા હોય છે, એવા કોઈ વિસ્તારોમાં જતા હોય તો જોઈને જવું. અત્યારે પગ લપસી જવાથી ખોટું હાથ પગ ભાગે અને પડવા તૂટવાથી આપણે તો હેરાન થઈએ જ પછી દવાખાને પડ્યા પડ્યા, પણ પાછળથી આપણો પરિવાર પણ એટલો ને એટલો હેરાન થતો હોય છે. એટલે ઘણી તકેદારી રાખવી, નાના છોકરાઓની ઘણી તકેદારી રાખવી. અને અત્યારે વરસાદ બનાસકાંઠાની અંદર બહુ એટલે બહુ છે અને હજી બે ત્રણ દિવસની આગાહી છે, એટલે બધાએ તકેદારી રાખો અને છોકરાઓને ઘણા બારે રખડવા ના દેવા. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવો.